નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળિયાબીડ પાણીની ટાંકી પાસેથી પોલીસે કેમિકલનો ઉપયોગ કરી ગેસ લાઇટરની મદદથી સ્પાર્ક કરી વિસ્ફોટક અવાજ કરતી PVC carbide ગનના જથ્થા સાથે એક શખ્સની dharapakad કરી છે. અમરેલી જિલ્લાના ચલાલા ગામમાં વિસ્ફોટક એરગનનો ઉપયોગ કરવાથી નાના બાળકને આંખ અને શરીરના ભાગે ગંભીર ઈજા થઈ હતી. આ બનાવને ધ્યાને લઈ આ પ્રકારની ગનના વેચાણ અને ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. sog પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન શહેરના કાળિયાબીડ પાણીની ટાંકી પાસે કાર્બાઇડ એરગનનું વેચાણ કરતા પરપ્રાંતીય શખ્સને ગનના જથ્થા સાથે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એકોતેર નંગ ગન, કેલ્શિયમ કાર્બાઇડ કેમિકલની એકસો પિસ્તાલીસ કોથળી સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.